વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમન કાર્યક્રમ દરમિયાન હોમગાર્ડ જવાનોને ફરજ પર તૈનાત કરવામાં આવ્યા હતા. ત્યારે આ ફરજ દરમિયાન એક હોમગાર્ડ જવાનનું હાર્ટ એટેક દરમિયાન મૃત્યુ થતાં પરિવારજનોએ હોસ્પિટલમાં આક્રંદ કરી મૂક્યો હતો. વડોદરા શહેરના હોમગાર્ડ વિભાગમાં ફરજ બજાવતા અને કિશનવાડીમાં રહેતા જાડિયાભાઈ નિલેશભાઈ, ઉંમર વર્ષ 29, કે જેઓ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો વડોદરા શહેરમાં જે રોડ શો યોજાવાનો હતો તેના બંદોબસ્તમાં હાજર હતા. ત્યારે આ દરમિયાન તેમને હાર્ટ એટેક આવતા તેમને ચક્કર ખાઈને તેઓ નીચે ઢળી પડ્યા હતા, જેથી તેમને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે હોમગાર્ડ જવાનને મૃત જાહેર કર્યા હતા. જો કે હોસ્પિટલ ખાતે દોડી આવેલા હોમગાર્ડ જવાનના પરિવારે આક્ષેપ કર્યા હતા કે કિશનવાડીથી સયાજી હોસ્પિટલમાં લઈ ગયા તો નજીકની હોસ્પિટલમાં લઈ ગયા હોત તો તેઓ બચી જાત, તેમ જણાવી હોસ્પિટલમાં આક્રંદ કરી મૂકતા ગમગીની વ્યાપી ગઈ હતી. તો બીજી તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના રોડ શોમાં આવેલ બે મહિલાઓ પણ બેભાન થઈ જતા સયાજી હોસ્પિટલમાં આ બંને મહિલાઓને સારવાર અર્થે લવાઈ હતી.